નમસ્કાર મિત્રો, એવી કઈ મહિલાઓ છે તે વાત વાતમાં ખૂબ રડે છે? તમે વિચારવા માટે મજબૂર થઈ જશો કે આવી સ્ત્રી વિચિત્ર છે. મિત્રો, આચાર્ય ચાણક્યના મતે સ્ત્રીઓ ખૂબ જ નાજુક ઢીંગલી છે. આવી સ્થિતિમાં ચાણક્ય કહે છે કે જે મહિલાઓ બૂમો પાડે છે અને વાતચીતમાં રહે છે તે કોઈથી ઓછી નથી. ચાણક્ય કહે છે કે બૂમો પાડનારી સ્ત્રીઓ ઘણી વાર બૂમો પાડતી અને રડતી સ્ત્રીઓને હરાવી દે છે. તમે જાણો છો કે ઘણા લોકો આવી મહિલાઓને ટાળવા જ નથી માંગતા, પરંતુ તેમના વિશે ઘણા અપશબ્દો પણ બોલવામાં આવે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જો તમારા ઘરમાં કોઈ એવી સ્ત્રી હોય જે વારંવાર ચીસો પાડે અને રડે છે તો આ માહિતી તમારા માટે છે. તમે વિડિયો શરૂ કરો તે પહેલા કૃપા કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડિયોને એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, નંબર એક, આચાર્ય ચાણક્ય કહે છે કે સ્ત્રીઓમાં સ્ટેમિના પુરુષો કરતાં અનેક ગણી વધારે હોય છે. જ્યારે કોઈ સ્ત્રી વાતચીતમાં આવે છે તો તમારે તેનું સન્માન કરવું જોઈએ. આચાર્ય ચાણક્ય કહે છે કે આવી સ્ત્રી ફરી નહીં મળે. આવી સ્ત્રીઓ સાચા વિચારો ધરાવતી માનવામાં આવે છે. મિત્રો, નંબર બે, આચાર્ય ચાણક્ય કહે તે સ્ત્રી જે તેના પ્રેમી સાથે વાતચીત કરે છે તેઓ ક્યારે એકબીજાથી દૂર રહેવા માંગતા નથી. આવી મહિલાઓ પરિવાર માટે ઘણી સારી માનવામાં આવે છે. તેઓ કોમળ હૃદય હોવા ઉપરાંત દરેકની લાગણીઓને પણ માન આપે છે. આવી સ્ત્રીઓને ભૂલ ન હોય તો પણ ક્યારે હારી ન જવું જોઈએ. મિત્રો, નંબર ત્રણ, આચાર્ય ચાણક્ય કહે છે કે સ્ત્રીઓના રડવાથી અને ચીસો પાડવાથી અનેક પ્રકારના જીવલેણ રોગો દૂર થાય છે અને રડવાથી મન પણ હલકું થઈ જાય છે. ચાણક્યના મતે અડધું ચેતન મન પણ ઠીક થઈ જાય છે. મિત્રો, નંબર ચાર, જે સ્ત્રીઓ સમયાંતરે રડે છે તે દરેકના નસીબમાં હોતી નથી. તેમના હૃદય નાજુક ઢીંગલી જેવા છે. જે સ્ત્રીઓ રડે છે તે કોઈનું દિલ તોડતી નથી, ભલે તેને પોતાનું જ તોડવું પડે, પરંતુ તેઓ બીજાની લાગણીઓને માન આપે છે. જે સ્ત્રીઓ ખૂબ રડે છે તે પોતે તો ભૂખી રહે છે પણ બીજાનું પેટ ભરવામાં કોઈ કસર છોડતી નથી. તે મહિલાઓ ખૂબ રડે છે તે દરેક રીતે ઘરે પણ નથી હોતી. જો તમે તેમના હૃદયમાં તપાસ કરશો તો તમને ખૂબ જ દુઃખી થશો. તમારે ક્યારે તેમનું દિલ ન તોડવું જોઈએ. આવી સ્ત્રીનું હૃદય તોડવું એ પણ પાપ ગણાય છે. મિત્રો, નંબર પાંચ, પરંતુ શું તમે જાણો આચાર્ય ચાણક્ય કહે એવું પણ કહેવાય છે કે જે મહિલાઓ ખૂબ રડે છે અને ચીસો પાડે છે તે આજે પણ તમારા વિના ફરી શકે છે. આવી સ્ત્રીઓને તમારા મૃત્યુનું કારણ પણ માનવામાં આવે છે. ચાણક્ય કહે છે કે જ્યારે કોઈ સ્ત્રી ભૂલ કરીને પણ રડવા લાગે અને ચીસો પાડવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ. આચાર્ય ચાણક્ય કહે છે આવી મહિલાઓ હોશિયાર માનવામાં આવે છે. તેમનું વર્તન એવું હોય છે કે તેમની ચતુરાઈ પણ તમારા વિનાશનું કારણ બને છે.
તમારે આવી સ્ત્રીઓથી હંમેશા સાવધાન રહેવું જોઈએ. રડવાનો અર્થ પણ વિનાશનું કારણ માનવામાં આવે છે. મિત્રો, વિડિયો જોવા માટે આપણો ખૂબ ખૂબ આભાર.